V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહ મંત્રાલય તેમજ ડીજીપી દ્વારા સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા સૂચન આપવામાં આવ્યું હતું, જે અનુસંધાને સાબરકાંઠામાં કુલ સોળ પોલીસ સ્ટેશન પાસેથી કુલ એકસો પચાસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં તોતેર બુટલેગર, છ જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા પિસ્તાલીસ છે અને મિલકત સંબંધી ગુના કરવાવાળા સત્તર લોકો છે. આ મળીને કુલ એકસો પચાસ લોકોની યાદી તૈયાર કરી તેઓને આજ રોજ પોલીસ હેડક્વાર્ટર્સ હાજર કરવામાં આવ્યા હતા અને સાબરકાંઠા એસપી વિજય પટેલ સાહેબે તેઓને ગૃહમંત્રીની ભાષામાં કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો વાળી સમજ આપી મોઢે બોન્ડ આપી છોડી દેવામાં આવશે અને આમાંથી કેટલાક હિસ્ટ્રી શીટરો પર પોલીસ ખાતું નજર રાખશે. એટલું જ નહીં, આમાંથી સાત જણા ઉપર પાસાની દરખાસ્ત કરી છે, જ્યારે પંદર જેટલા ગુનેગારોને તડીપારની દરખાસ્ત કરી છે. એક કેસમાં ગુજસીટોક લાગુ કરવાના છે. એકસો ચોસઠ કેસ એમવી એક્ટ હેઠળ અમલમાં લાવી સખ્ત નસીહત આપવાનું જણાવેલ છે. અહેવાલ વારિસ સૈયદ, V one ન્યૂઝ.
કરી લેવાનું, ક્યાં છો, શું કરો છો એ જોવાનું. તમારા ફોનનું પણ મોનિટરિંગ અમે કરીશું, તમારું લોકેશન પણ અમે જોતા રહીશું કે ભાઈ તમે લોકો ક્યાં જાઓ છો. તમામને સૂચના છે કે પોલીસની રડારમાં છો તમે લોકો, તો કોઈ પણ પ્રકારની આવી પ્રવૃત્તિ કરવાની ક્લિયર છે? આવી જાઓ. સરકાર અને ગુજરાત રાજ્યના ડીજીપીસી દ્વારા જે સો કલાકમાં અસામાજિક તત્વો અને જે ટ્રબલ મેકર્સ છે એની યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જેના આધારે સાબરકાંઠા જિલ્લામાં કુલ સોળ પોલીસ સ્ટેશન છે અને એમાં આપણે એકસો પચાસ લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં સેવન્ટી થ્રી એટલે તોતેર બુટલેગર્સ છે, છ જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા પિસ્તાલીસ લોકો છે, મિલકત સંબંધી ગુનાવાળા સત્તર લોકો છે અને અન્ય નવ લોકો છે. એમ એકસો પચાસ લોકોની યાદી આપણે તૈયાર કરી છે. યાદી તૈયાર કર્યા પછી એમના વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અટકાયતી પગલાંથી લઈ અને પ્રોહિબિશનના કેસીસ કર્યા છે, જેની વિગતે સાત જેટલી પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે, પંદર જેટલા તડીપારના કેસીસ આપણે કર્યા છે, ગુજસી ટોક જે છે એનો પણ એક કેસ આપણે કરેલો છે. વાહન ચેકિંગ છેલ્લા ત્રણ દિવસથી સતત કરી રહ્યા છે, જેમાં પચીસોથી વધારે વાહનો અમે ચેક કર્યા છે. આ વાહનો ચેક કરતા પંદર જેટલા વાહનોમાં હથિયારો મળી આવ્યા હતા, એટલે એના વિરુદ્ધમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ વિરુદ્ધની પણ કાર્યવાહી અમે કરી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કેસીસ કહેવાય એમવી એક્ટ એકસો પંચ્યાસીના, એવા સત્તર કેસો કે જે લોકો દારૂ પી અને વાહન ચલાવતા હતા એવા સત્તર કેસો પણ અમે કરેલા છે. ડિમોલિશનની વાત કરવામાં આવે કે આવા કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ જગ્યાએ દબાણ કરી અને ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તેની માટે નગરપાલિકા અને અન્ય એજન્સીઓ સાથે પણ અમે સંપર્કમાં છીએ. ત્રણેક જગ્યાએ નગરપાલિકાએ નોટિસ પણ આપેલી છે અને નોટિસનો સમય પૂરો થતાં એમાં ડિમોલિશનની કાર્યવાહી પણ કરવામાં આવશે. ગઈકાલે યુજીવીસીએલ એટલે કે જીઈબી સાથે એક મિટિંગ કરવામાં આવી છે અને કેટલાક પોકેટ નક્કી કરવામાં આવે છે કે જે લોકો વીજ ચોરી કરે છે, જે ઓર્ગેનાઇઝ ટાઈપની વીજ ચોરી છે, ત્યાં પણ જી જીઈબીને પૂરતું પ્રોટેક્શન આપી અને વીજ ચોરી એ વીજ કનેક્શન પણ કાપવાની કાર્યવાહી એ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. રાઈટ.
Okay.